નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારત તથા પાકિસ્તાન વચ્ચે હાલની તંગદિલી ત્યારે વણસાવાની સ્થિતિમાં ભારત પાસે અનાજ, પાણી તથા પૂરતેલનો પૂરતી માત્રામાં સ્ટોક હોવાનો સરકારી સૂત્રો દ્વારા દાવો કરવામાં આવ્યો છે. ભારત પાસે ઘઉં, ચોખા, ખાંડ ત્યારે ખાદ્ય તેલનો ત્યારે પૂરતી માત્રામાં ત્યારે બફર સ્ટોક પડેલો છે. ફૂડ ત્યારે તેલની ત્યારે ઇન્વેન્ટરી પણ સાનુકૂળ સ્તરે છે. ભારત પાસે હાલમાં પંચોતેર ત્યારે દિવસ ચાલે એટલું ફૂડ તેલ ત્યારે મિત્રો એન્ડ ત્યારે પેટ્રોલિયમ ત્યારે પ્રોડક્ટ અને છેલ્લામાં છેલ્લા ડેટા પ્રમાણે ભારત પાસે ઘઉં તથા ચોખાનો મળીને કુલ છ પોઈન્ટ એકસઠ કરોડ ટન ત્યારે મિત્રો કરોડ ટન ત્યારે બફર સ્ટોક પડ્યો છે, જેના નાણાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જાહેર વિતરણ પદ્ધતિ મારફતે વિતરિત કરેલા ત્યારે પાંચ પોઈન્ટ વીસ કરોડ ટન વધુ છે. ઘઉં અને ચોખાનો ત્યારે સ્ટોક એક વર્ષ ચાલે તેટલો હોવાનો સૂત્રો દાવો કર્યો હતો. વર્તમાન ખાટ ત્યારે મોસમમાં ખાંડનું ઉત્પાદન ત્યારે એક એપ્રિલ મે તે ત્યારે મિત્રો મે બે હજાર પચીસમાં ગયા વર્ષે સરખામણીમાં અઢાર ટકા જ નીચું રહ્યું હોવા છતાં ખાંડના મજબૂત ઓપનિંગ સ્ટોકે કારણે ઓક્ટોબર સુધી પુરવઠો થઈ શકે એમ છે. કઠોળની બાબતમાં પાંત્રીસ લાખ ટનના ત્યારે ધોરણે સામે સરકાર પાસે એક એપ્રિલ રોજ ત્યારે અઢાર લાખ ટનનો બફર હતો, જે તુવેરદાળ અને મગનો જથ્થો સૌથી વધુ રહ્યો હતો. ચણાનો નવો પાક ત્યારે બજારમાં આવવા લાગ્યો હોવાથી કઠોળનું પૂરતું જળવાઈ રહેશે. તેથી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી કે દેશમાં હાલમાં ખાદ્ય તેલનું સિત્તોતેર ત્યારે મિત્રો સત્તર લાખ ટન જેટલો ત્યારે સ્ટોક જે વીસથી ત્યારે બાવીસ સુધી ચાલી શકે એમ હોવાનું ત્યારે પણ સૂત્રો ઉમેર્યું હતું. પાકિસ્તાનમાં આતંકવાદી છાવણી પર હુમલા પછી જો ભારત અને પાકિસ્તાન વચ્ચેનો સંઘર્ષ વધુ વધે તો ભારતને રાજકોષીય ત્યારે ખાદ્ય દબાણમાં આવી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.